કેશોદ નગરપાલિકા દ્વારા આપવા જતા ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું આવી જ ઘટના દસ મિનિટ ના કરી થાક્યા છતાં ચીફ ઓફિસર સાહેબ બીજાને મળ્યા પરંતુ આવેદન આપવા લોકોની વેદનાને સમજી ન શક્યા અને પીસી મિટિંગ બહાનું બતાવ્યું અને લોકો દ્વારા કે આ મુદ્દે દિવસ આઠ માં જવાબ નહીં મળે આંદોલનના મંડાણ થાય તો નવાય નહીં આમ આદમી પાર્ટી પ્રમુખ દ્વારા એ પણ જણાવેલું હતું કે હાલ નગરપાલિકા ઘણા જ પ્રકારના વેરા વસૂલ કરે છે ત્યારે તેમાં સફાઈ વેરો પણ લેવાઈ રહ્યો છે ત્યારે હાલ આ ગટર વેરો પણ લાગુ કરવામાં આવી રહ્યો છે તે અલગ કેમ તેવા સવાલો સાથે વેરા વધારો બંધ કરવાના નારાઓ સાથે આવેદન પત્ર આપ્યું હતું સ્ટોરી રાવલિયા મધુ સાથે જગદીશ યાદવ જુનાગઢ નમસ્કાર આમ આદમી પાર્ટી કેશોર સાહેબ પ્રમુખ મહેશભાઈ મકવાણા પ્રિન્ટ મીડિયા અને સોશિયલ મીડિયાના મારફતે થોડા દિવસો અગાઉ જાણ થઈ કે નગરપાલિકામાં એક નવો વેરો એટલે કે ગટર વેરો ઉમેરવામાં આવનાર છે કેશોદની જનતા માટે ખરેખરમાં તો આ એક દુઃખદ બાબત ગણાય કારણ કે કેશોદની જનતા આશા રાખીને બેઠી હતી કે આ વર્ષથી લાગુ પડતા વર્ષથી નગરપાલિકા કંઈક દસથી થી વીસ ટકા વેરો ઘટાડશે આના બદલે ઉલટું થયું કે હવે જે સાફ સફાઈ વેરો લેવામાં આવે છે એના બદલે ગટર વેરો પણ એમાં ઉમેરવામાં આવશે એક રીતે જોઈએ તો ગટર વેરો ગણો કે સાફ સફાઈ વેરો આ બંને એક જ કહેવાય આને કોઈ અલગ રૂપ આપવાની નગરપાલિકાએ જરૂર નથી પહેલાથી ગુજરાતની તમામ નગરપાલિકાઓમાં કેશોદ નગરપાલિકાનો ફર્સ્ટ નંબર આવે છે કે જે વેરા વસૂલાતમાં સૌથીક ભાવ વધારો લઈને દર વર્ષે આવે છે આ કેશોદની જનતા માટે અસહ્ય છે આ અમને જ્યારે જાણ થઈ ત્યારે આ આવેદનના રૂપે અમે ચીફ ઓફિસરશ્રીને મળવા આવ્યા અને રજૂઆત કરવા ભાઈ ગટરવેરો આવનારા વર્ષથી લાગુ ન થાય એવી સમગ્ર કેસો જનતાની લાગણી છે અને માગણી છે આ અમારી રજૂઆત સાંભળવા ચીફ ઓફિસરને કહેવા માટે આવ્યા ત્યારે અમે સતત ચીફ ઓફિસરની ઓફિસની બહાર દસ મિનિટ સૂત્રોચ્ચાર કર્યા અને ઉભા રહ્યા પણ ચીફ ઓફિસરના અક્કડ વલણના હિસાબે ચીફ ઓફિસરે અમારી રજૂઆત સાંભળી નહીં આ આ રીતે અમારી રજૂઆત ન સાંભળવાના રીતે અમે નગરપાલિકા ઓએસ પ્રવીણભાઈ વિઠલાણીને અમારી આવેદનપત્ર આપી અને રજૂઆત કરી કે આવનારા સમયમાં ગટર વેરા સ્વરૂપે કોઈ વેરો કેશોદની જનતા ઉપર લાગુ કરવામાં ન આવે એવી અમારી નમ્ર વિનંતી છે નગરપાલિકાને અને જો આનો લેખિતમાં જવાબ અને અઠવાડિયામાં નહીં આપે તો આવનારા સમયમાં આંદોલનના મંડાણ થશે અને તેની સંપૂર્ણ જવાબદારી કેશોદ નગરપાલિકાની અને સત્તાધીશોની રહેશે જય હિન્દ જય ભારત